મોળાકત છે કાલ. જવારા કેવા મસ્તી ના છે. જો કોઈને આવા જવારા હોય ને તો કોમેન્ટ કરજો હો, ને ન હોય ને તો કોમેન્ટ કરજો, હું મોકલાઈ દે.
રીલ બનાવે.
એ બાપા સીતારામ. તો બધા જો આપણે જય રામા પીર.
જય રામાપીર બાપા.
આમ અંકલ ને બધા હતા ને બધા ગોઠવાઈ ગયા, મેં પાતા ને બધા જો.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં મજામાં છો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. તો આજ વિડીયો મોડો શરૂ કર્યો હતો, તે બપોર 11:30 જેવું થઈ ગયું છે ને જવું છે વેજોદરી મારી બેન પાસે આટો મારવા. તો બધા વિડીયોમાં બના રહેજો.
Welcome to my new vlog દોસ્તો. તો અમારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં હશો? તો આપણે પણ મજામાં છીએ. તો જો અત્યારે હું એ મોડો જાગ્યો છું ને જવાનું છે વેજોદરી. વેજોદરી એટલા માટે જવાનું છે કે આંટો મારવા જવાનું છે ને થોડી ખબર કાઢવાની. તો ફટાફટ આપણે જઈએ, તૈયાર થઈ ગયા છે, ગાડી તૈયાર છે. અને ગરમા ગરમ ચાય. બસ બસ બસ. તો હે મેરા મમ્મી ચા લેકર આ ગયા હે. Good morning mummy.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
હા, તો જો ચા અત્યારમાં લઈ લઈને આવી ગયા છે. તો અત્યારમાં ચા આવી ગઈ છે ગરમા ગરમ, તો આપણે ચા પી લઈએ પહેલા. Good morning.
એ ગુડ મોર્નિંગ, એ ગુડ મોર્નિંગ.
ક્યાં કરતે હે?
હમ બેઠી.
बैठिंग. और મીંદડી क्या करते हैं?
ઓ બેઠિંગ હાઉ.
ओ भाई बैठा है तो મીંદડી ને રમાડતા है भाई.
હા, એ માર દીકો, એ એ એ ભાઈ.
ओ મીંદડી चला गई, उतर गई. तुम क्या खाते हो?
લોલીપોપ.
ओ लॉलीपॉप तो नाना छोकरा खाते यार.
હે હે હે.
तुम तो बड़ा हो गया तो भी लॉलीपॉप खाते.
બરાબર.
तोड़ डाला.
એ હા હા.
કે લોલીપોપ કેમ ખાશો?
બહાર નહીં કઢાય, મારે શું કરવું?
મોઢામાં છે તો.
એ લોલીપોપ નહીં, હવે ચોકલેટ છે એવું કઈ કહેતા નહીં.
ચોકલેટ નથી, લોલીપોપ જ કહેવાય. હળી કાઢ નાખી એટલે કે લોલીપોપ કહેવાય એવું ન હોય. લોલીપોપ ન કહેવાય એવું ન હોય.
એવું કે ના હોય. હળી હોય તો જ લોલીપોપ કહેવાય, નકર ચોકલેટ કહેવાય. શું કહેવાય?
ચોકલેટ.
હા, તો આ ચોકલેટ હોય.
એસા હે, વાહ. તો ગાડી રેડી થઈ ગઈ છે આપણી. ને આ જો મોબાઈલ આપણે સ્ટેન્ડ છે મોબાઈલ મૂકવાનું, મસ્ત મસ્ત આપણે ફિટ કરી દીધું છે. આ જાતા આવે ચાલુ ગાડી એટલે શું છે કે મોબાઈલ આમાં રહી જાય અને વાંધો ન આવે, મોબાઈલ પડે નહીં, ઉપાડવો હોય તો વાંધો ન આવે. આ બધું જો બહુ મસ્ત મસ્ત આવે. અહીંયા મોબાઈલ આ મૂકી દઈએ એટલે ફિટ થઈ જાય. તો એવી રીતનું છે સ્ટેન્ડ. તો કાંઈ વાંધો નહીં, હાલો આપણે જઈએ સીધા ફટાફટ, મોડું થઈ ગયું છે વેજોદરી.
મોળાકત આવી રહ્યા છે, મોળાકત છે કાલ. જવારા કેવા મસ્તી ના છે. જો કોઈને આવા જવારા હોય ને તો કોમેન્ટ કરજો હો, ને ન હોય ને તો કોમેન્ટ કરજો, હું મોકલાઈ દે.
વાહ.
ત્રણ જવારા છે મારી પાસે હો, કેટલા મસ્ત છે. હાસી મારી પાસે નથી. હું મારી બેન ને ઘેર આવે વેજોદરી તો મારી બેન ની ભાણકી ના છે. કેવા હારા હોય ગયા જો, મસ્તી ના કાસરો કેવા હારા છે.
આની પાસે એ હારા છે.
હા, ઈ મસ્ત છે, પણ મને વધારે આ ગમે. હા, વજન બહુ છે.
મને આ ગમે, કેટલા મસ્ત છે.
એવું છે.
આમ જો કોમેન્ટ કરજો, જો અમારા શરદને ગમે એ હારા છે કે મને ગમે એ હારા છે કે આ હારા છે? આ ત્રણમાંથી કયા હારા છે ને કેટલા મસ્ત છે જો.
મને તો આ ગમે.
અમે આ તમારી બેન ઘેર આટો મારવા હતા કાલે, મોળાકત કરશે તો જવારા ભાળી ગઈ.
એવું છે.
કેટલા મસ્ત જવારા છે જો. ચાલ હારા છે ને જવારા?
મારે આ મને મસ્તી ના લાગે.
હા,
અને આ તો છે ને આબીન જોવો છે ને બહાટો કપડાનો જ બોલાવે સીધી જુઓ. આવી વેજોદરીથી પગ્યા એટલે સીધું ધોવાનું ચાલુ.
તો ધોવાનું કામકાજ પડ્યું હતું હજી, તો ચોમાસાને કાળજી રાખવી પડે, હુકાય નહીં પાછા.
એવું હતું, એવું થાય.
તો
એ જો એ તો અહીંયા તો ધોવાનું શરૂ છે, અહીં તો ડોલ ભરી છે હજી, એવું બધું છે.
એ ડોલમાં ધોવા ગયેલા પીડ્યા.
એવું છે, ડોલમાં ધોવાઈ ગયેલા છે, એવું છે બધું.
હા
આ બેનને છે ને તો બજાર રમવાનું ગોઠે હો. આવ્યા આવ્યા જો બજાર રમે, અમારા મમ્મી છે ને રમાડે છે કાબા.
એ મારી હું દાન
હા,
હા, નિરાયતે બેસી જશે. જો એ ભાઈ તું ક્યાં ઉપડ્યો?
આમ બે રમી છે જો અહીંયા પાછો જોડાવું.
એલા પણ એ અત્યારમાં ન હોય એલા.
જો તમે એકવાર એને કેમ કે મેરો કરો.
ઈ તારે કે તું એને રમા કે ઈ તારે રમે?
એટલે અમારું ઘર છે ને એ પ્રાણ સંગ્રહાલય છે.
હા, એવું છે,
ગાયું હોય, કૂતરા હોય, મીંદડા હોય. એટલે હાલ તો ખરી.
એવું બધું હોય. ભાગે ભાગ ભાગ. તો એવું બધું છે. જો બેન બેસી ગયા. હાલો કોને આવવું છે? હે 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 હે. તો જો બેસી ગયા. તો આપણે આવતા રહ્યા છીએ વેજોદરીથી, કારણ કે ખોટી નહોતા છે જાજુ, કારણ કે ટાઈમ ઘણો થઈ ગયો હતો ને પાછું મારે બહાર જવાનું હતું એટલે જાજો ટાઈમ નહોતો આપણે એના લીધો. ખોટી નહોતા છે, કોઈ ભાઈબંધને ફોન નહોતો કર્યો. અને ફોન નહોતો કર્યો એનું કારણ એટલું છે કે એમ કે એ બહુ ઇમરજન્સીમાં હતો અને મારે ઇમરજન્સીમાં થોડુંક એવું કામ આવી ગયું હતું એટલે ફટાફટ હું પાછો નથી નીકળી ગયો હતો. અહીંયા ઘરે 15 મિનિટ ખોટી છે તો 15 મિનિટ બેઠીને અને સીધા ફટાફટ પાછા નીકળી ગયા હતા. એટલે એવું બધું હતું, એટલે ફટાફટ ઘરે આવતો રહ્યો, નકર મેં પાછા ત્યાં આપણા ઘણા ભાઈબંધ છે બધા, તો એને એમ થાય કે આ ભાઈ ફોન ન કર્યો. તો એવું બધું હતું, તો ફટાફટ હું ઘરે આવી આવ્યો હતો. અને આ બાજુ જો મસ્ત જો અત્યારે વાતાવરણ એવું થઈ ગયું છે વરસાદની, તો મને લાગે આગળ વરસાદ આવી જશે, તો વરસાદ આવી જશે આગળ. વરસાદનું વાતાવરણ પણ બહુ જોરદાર થઈ ગયું છે. અને ખડસલિયાથી આપણે ભાઈબંધનો ફોન આવ્યો હતો કે આપણે સાંજે પાછું જવાનું છે પ્રોગ્રામમાં. પ્રોગ્રામ રામદાસ ગોંડલિયાનો શેદરડા પ્રોગ્રામ છે, તો મને કે પ્રોગ્રામમાં જવાનું છે, તો જો એનો ફોન આવ્યો હતો એટલે કદાચ ને જવાનું થાય તે નહીં થાય, પણ હવે કદાચ જોઈએ સાંજે 9-10 વાગ્યે ખબર પડે કે જવાનું થાય કે નહીં થાય. તો પ્રોગ્રામ તમને બતાવી જાઉં, જવાનું થાય તો કોણ કોણ જવાના છે અને કેમાં જવાના છે એ તમને બતાવીશું. તો ફોન આવ્યો હતો એમનો, તો ફરી વાર પાછો ફોન આવે એટલે આપણે નીકળીશું. તો એવી રીતનું કંઈક હતું. અને આપણે અત્યારે ધાબા પર આપણે થોડીક રીલનું શૂટ કરવાનું હતું એટલે આવી ગયા છીએ ફટાફટ. અને રીલનું શૂટ બૂટ કરીને ત્યાં સુધી હું રીલનું થોડુંક શૂટ કરી લઉં, પછી થોડાક તમે સિનેમેટિક આપણા કુદરતી નજારાના સિનેમેટિક શોર્ટ જોઈ લ્યો.
અત્યારે જવાનું છે સેદરડા. સેદરડા શું કે પ્રોગ્રામ છે, પ્રોગ્રામ છે એટલે આપણે અહીંથી ભાઈબંધનો મિત્રો સાથે જવાનું છે સેદરડા. ત્યાં રામદાસ ગોંડલિયાનો પ્રોગ્રામ છે. વાગી ગયા અત્યારે 10, 10:15 થવા આવી ગયા છે. તો રાતના 10 વાગી ગયા, તો આપણે નીકળવાનું છે. મિલું જોઈએ હુઈ ગયો. હાલો મિલું, bye Bye bye.
How are you? Bye bye. આ મારી વાત સાંભળો.
બોલો.
તમારે છે ને તીખું ખાવાની આદત છે ને, તમારે છે ને શાકમાં જલો ચીપ નાખીને આપી દેવાનું, રોટલામાં જલો ચીપ નાખીને આપી દેવાનું.
નહીં હો ભાઈ, તીખું ન ખવાય. તો કાંઈ વાંધો નહીં, હાલો પણ ફટાફટ જઈ પછી પાછું આગળ વી આવીએ. ગાડી તૈયાર થઈ ગઈ છે ને આપણે જઈએ છીએ હવે સીધા ભજનમાં. વાહ જવો. અને આ હવે લાલા કાકા હાકે છે ને ભગત ભગત બેઠા.
આમાં દેખાતું નથી હો પાછું કાંઈ.
હે કેમ દેખાય છે? હવે બધું દેખાય છે.
રીલ બનાવે.
હે
હાલો બાપા સીતારામ.
બાપા સીતારામ. તો બધા જો આપણે જય રામા પીર.
જય રામાપીર બાપા.
આમાં અંકલ ને બધા હતા ને બધા ગોઠવાઈ ગયા, મેપાતા ને બધા જોવો તમે. અને જાય છે અત્યારે પ્રોગ્રામમાં.
હા.
અને ડ્રાઈવર હેવી ડ્રાઈવર હાકે છે અમારે.
હા,
જો તમે.
જો એક લોટો લગાડ્યો છે.
હા, તો આપણે સેદરડા પોગી ગયા છે ને આપણે પ્રોગ્રામમાં જઈ સીધા. જો બધા ઉતરી ગયા ભગત ને કા ભગત? હા, જો ગાડી આપણે પાર્કિંગ કરી દીધી છે. અંકલ હજી પાર્કિંગ કરે છે. તો આપણે જઈ પ્રોગ્રામમાં. આપણે ઘરે આવી ગયા છીએ ને વાગી ગયા છે રાતના 2. તો બહુ મજા આવી છે, બહુ આનંદ કર્યો હતો. ઘણી વાર બેઠા અહીંયા અને મિત્રો ઘણા બધા અહીંયા હતા એટલે બહુ મજા આવી હતી. તો રાતના વાગી ગયા છે 2 અને ફૂલ નીંદરે ભરાણી છે. તો દોસ્તો આશા કરું છું કે આ વ્લોગ તમને યાર ગમ્યો હશે. લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય તો યાર સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. એક નાની એવી કોમેન્ટ કરી દેજો અને પાછા મળીએ છીએ આવતા વ્લોગ સાથે, નવા કન્ટેન્ટ નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય.